પાટણમાં નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી કોલેજ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ અને પાટણ સાંસદની પ્રેરક ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ. 21મી જૂન ફક્ત એક તારીખ નથી, પરંતુ સ્વાસ્થ્ય, શાંતિ અને એકતાનું પ્રતીક છે: જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર. પાટણવાસીઓ આજે વહેલી સવારે હુંફાળા પવન સાથે યોગમયી બન્યા હતા. 21મી જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વ કરી રહ્યું છે. રાજ્યભરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે પાટણમાં પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં વિશાખાપટ્ટનમથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ સૌએ લાઈવ નિહાળ્યો હતો. પાટણની પી.કે. કોટાવાલા કોલેજ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, પાટણ સાંસદ ભરતસિંહ ડાભીની પ્રેરક ઉપસ્થિતિમાં વિશ્વ યોગ દિવસ ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમને સંબોધિત કરતા પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ જણાવ્યું હતું કે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આજે ભારત અને દુનિયા ઉજવી રહી છે. ઋષિમુનિઓ યોગ દ્વારા વર્ષો સુધી જીવતા હતા. આયુષ્ય માટે યોગ જ વિકલ્પ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યોગની આ સંસ્કૃતિને વિશ્વમાં ફરીથી બહુમાન અપાવ્યું છે. ગુજરાતીમાં કહેવત છે, પહેલું સુખ તે જાતે નર્યા. આપણું સ્વાસ્થ્ય સારું હોય તો આપણે જીવનની પ્રવૃત્તિઓ કરી શકીએ અને તે પ્રવૃત્તિઓ કરવા માટે યોગ ખૂબ જરૂરી છે. યોગ દ્વારા શરીરની તંદુરસ્તી જાળવવામાં મદદરૂપ બને છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરે જણાવ્યું હતું કે 21મી જૂન ફક્ત એક તારીખ નથી, પરંતુ સ્વાસ્થ્ય, શાંતિ અને એકતાનું પ્રતીક છે. યોગના આ પાવન પથ પર આગળ વધવા બદલ આપના પ્રયત્નોને બિરદાવું છું. મને કહેતા ગૌરવ થાય છે કે સમગ્ર વિશ્વને જેને યોગની ભેટ આપી છે તે બીજું કોઈ નહીં પણ આપણું ભારત દેશ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સંયુક્ત રાષ્ટ્રની સભામાં યોગ વિશે જણાવ્યું, જેથી 21મી જૂન વિશ્વ યોગ દિવસ તરીકે બનાવીએ છીએ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી સી.એલ. પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક વી.કે. નાઈ તેમજ વિવિધ અધિકારીઓ અને મોટી સંખ્યામાં પાટણના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Patan.
11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે પાટણ ખાતે નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટીના કમ્પાઉન્ડમાં આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં અંદાજિત 4000 જેટલા લોકોએ ભાગ લીધો હતો. તેમાં એનજીઓ થકી અને વિદ્યાર્થીઓ અને સરકારી અધિકારી કર્મચારીઓ સહિત રાજકીય આગેવાનોએ તમામે ભાગ લીધો હતો. અંદાજે આ 2 કલાકના કાર્યક્રમની અંદર તમામે ખૂબ જ ઉત્કંઠાપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને આ જ કાર્યક્રમની જો આ રીતે જ યોગ થકી લોકોને આપણે સંદેશો પહોંચાડી અને મહત્તમ લોકો જે આજે અંધશ્રદ્ધા મુક્ત ગુજરાતનું જે સંકલ્પ છે એ સિદ્ધ થાય એ સૌને અભ્યર્થના છે.